Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel. શક્તિ, ભક્તિ અને આસ્થાનો મહાકુંભ બાર સપ્ટેમ્બરથી શરૂ થશે મા આદ્યશક્તિનો ભાદરવી પૂનમનો મહામેળો. થરાદમાં ફરી એક જ દિવસમાં કેનાલમાં ત્રણ લોકોએ ઝંપલાવતા અરેરાટી, એક અઠવાડિયામાં છ લોકોએ લગાવી મોતની ડૂબકી. ધાનેરા ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં બમ્પ મામલે છૂટા હાથની મારામારી અને કર્યો પથ્થરમારો, જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા થઈ પોલીસ ફરિયાદ. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો ભોગવી રહ્યા છે હાલાકી. આ ટ્રેક ઉપરથી રોજ પાંત્રીસથી વધુ ટ્રેનો પસાર થતી હોય ટ્રાફિક જામના કારણે સ્થાનિકોમાં રોષ. હવે જોઈએ સમાચાર વિગતવાર. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પ્રથમ મિટિંગ યોજાઈ હતી. વિશ્વ પ્રસિદ્ધ મા અંબેના ધામ અંબાજી ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, જેમાં ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આ પવિત્ર દિવસોમાં મા અંબાના દર્શનાર્થે પધારે છે. આ દરમિયાન દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની યાત્રા સુખદ અને યાદગાર બની રહે તે માટે ગુજરાત સરકાર, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ સુચારુ આયોજન કરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે આગામી તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન કરાયું છે, જેમાં આગોતરા આયોજન માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધા, સેવા અને આસ્થાના મહાકુંભ સમાન અંબાજી ભાદરવી પૂનમના મેળાના આયોજન અને વ્યવસ્થા અંગે palanpur ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને વિવિધ વિભાગના અધિકારીઓની બેઠક યોજાઈ હતી. કલેક્ટરે વિવિધ સુવિધાઓ વિશે વિસ્તૃત અને ઝીણવટભરી સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક એસ મોદીએ અંબાજી ખાતે આવતા સંઘો અને સેવા કેમ્પોની ઓનલાઈન નોંધણી, અંબાજી મંદિર પરિસર અને ગબ્બર ખાતે દર્શનાર્થીઓ માટે જરૂરી સુવિધાઓ સહિત વિવિધ વ્યવસ્થાઓ, નિઃશુલ્ક ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા, વીજળી, આરોગ્ય, એસટી બસ સુવિધા, સીસીટીવી કેમેરાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની જાળવણી તથા સ્વચ્છતા અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી તમામ અધિકારીઓને અવગત કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. palanpur telephonic office ખાતે all India B S N L dot pensioners એસોસિએશનના સભ્યોએ સાથે મળી ડિમાન્ડ ડેની ઉજવણી કરી હતી. વર્ષ બે હજાર સત્તરની બાકી પેન્શન રિવિઝનની માગણીઓ માટે શરૂ થયેલા આંદોલન અંતર્ગત એસોસિએશનના સભ્યોએ ઓફિસ પ્રાંગણમાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને ત્યારબાદ ડીજીએમને આવેદનપત્ર પાઠવ્યું હતું. બીએસએનએલના પેન્શનર્સ દ્વારા ઉજવવામાં આવેલા ડિમાન્ડ ડેને સફળ બનાવવા માટે એસોસિએશનના પ્રમુખ શંકરભાઈ સોની અને સેક્રેટરી વાસુદેવભાઈ દરજી સહિત મોટી સંખ્યામાં સભ્યોએ હાજર રહી ભારે જહેમત ઉઠાવી હતી. થરાદ તાલુકાના ડુવા ગામમાં આવેલી હાઈસ્કૂલમાં વરસાદ પડતા સ્કૂલમાં પાણી ભરાઈ ગયા હતા. ડુવા ગામની સ્કૂલમાં પ્રથમ વરસાદમાં પાણી ભરાતા બાળકોને સ્કૂલમાં જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. થરાદ તાલુકામાં ધમાકેદાર મેઘરાજા એન્ટ્રી થતાં અનેક વિસ્તારોમાં તેમજ સ્કૂલોમાં પાણી ભરાયા હતા. કયાલ ગામની સ્કૂલમાં પણ પાણી ભરાતા શિક્ષકો દ્વારા બાળકોને શિક્ષકોની ગાડીમાં બેસાડી તેમના ઘર સુધી પહોંચાડવામાં આવ્યા હતા. વાવ સરહદી સુઈગામ તાલુકામાં મોસમનો પહેલો વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. સુઈગામથી પશ્ચિમ તરફના પટ્ટા ઉપર કચ્છનું નાનું રણ છવાયેલું હોય માત્ર ત્રણ ઇંચ વરસાદથી સરહદી સુઈગામથી છેક ઇન્ડો પાક બોર્ડર સુધી પાણી ભરાયા હતા. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. થરાદમાં ફરી એક જ દિવસમાં કેનાલમાં ત્રણ લોકોએ ઝંપલાવતા અરેરાટી, એક અઠવાડિયામાં છ લોકોએ લગાવી મોતની ડૂબકી.
Dhanera Deesa road ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં બમ્પ મામલે છૂટા હાથની મારામારી અને કર્યો પથ્થરમારો. જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા થઈ પોલીસ ફરિયાદ. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો ભોગવી રહ્યા છે હાલાકી. આ ટ્રેક ઉપરથી રોજ પાંત્રીસથી વધુ ટ્રેનો પસાર થતી હોય ટ્રાફિક જામના કારણે સ્થાનિકોમાં રોષ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં થરાદ પંથકમાંથી પસાર થતી અને ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી થરાદની મુખ્ય નર્મદા કેનાલ દિન પ્રતિદિન હવે મોતની કેનાલ સાબિત થઈ રહી છે. ત્યારે આ કેનાલમાંથી ગતરોજ પણ ત્રણ લોકોએ કેનાલમાં ઝંપલાવ્યું હતું. થોડા દિવસ અગાઉ પણ ત્રણ મૃતદેહ મળ્યા હતા અને એક યુવક મોટરસાયકલ સાથે ખાબકતા જીવિત નીકળ્યો હતો. પ્રાપ્ત વિગત મુજબ થરાદની નર્મદા કેનાલમાં ગતરોજ ત્રણ લોકોએ ઝંપલાવ્યું હોવાની જાણ થતાં થરાદ નગરપાલિકાની ફાયર ટીમ દોડતી થઈ ગઈ હતી. જોકે થરાદના વજેગઢ ગામના યુવકે સોમવારે મોડી સાંજે મુખ્ય કેનાલમાં ઝંપલાવ્યું હોવાથી ગતરોજ સવારથી જ ફાયરની ટીમ તેના મૃતદેહને શોધવા ધંધે લાગી હતી. બાદમાં તેની શોધખોળ હજુ પૂરી કરી અને મૃતદેહ પરિવારને સોંપ્યો હતો અને થરાદના યુવકે અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું હોવાનો કોલ મળતા ફરી આવા વરસાદી વાતાવરણમાં અને ઠંડા પાણીમાં કેનાલમાં ફાયરની ટીમ કૂદી પડી હતી અને તેની શોધખોળ શરૂ કરી હતી. જોકે ભારે શોધખોળ બાદ તેના મૃતદેહને પણ બહાર નીકાળવામાં આવ્યો હતો અને તેના પરિવારને સોંપવામાં આવ્યો હતો. ફરી થરાદના ડેરી પુલ નજીક ફરી કોઈ વજેગઢ ગામના યુવકે કેનાલમાં ઝંપલાવ્યું હોવાનો ફાયરની ટીમને કોલ મળતા ફાયર ઓફિસર વિરમજી રાઠોડ, ધનજીભાઈ પ્રજાપતિ સહિતની ટીમ તાબડતોબ ત્યાં પહોંચી શોધખોળ હાથ ધરી હતી. જોકે તેની શોધખોળ હજુ પણ ચાલુ હતી. આમ એક જ દિવસમાં કેનાલમાં ત્રણ લોકોએ ઝંપલાવતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જોકે કેનાલમાં ઝંપલાવવા પાછળનું કોઈનું કંઈ કારણ જાણવા મળ્યું ન હતું. ભીલડીથી ડીસા તરફ જઈ રહેલ ગાડીમાં અચાનક આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ હતી. ખેટવા બ્રિજ નજીક ભીલડીથી ડીસા તરફ જઈ રહેલ મોડી સાંજે ગાડીમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો અને હાઈવે ઉપર બેથી ત્રણ કિલોમીટર લાંબી ટ્રાફિકની લાઈનો લાગી હતી. ઘટના સ્થળે પોલીસ તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ક્રેન દ્વારા ગાડીને હાઈવે ઉપરથી દૂર કરાઈ હતી. તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમે આવી આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી અને ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી.
બનાસકાંઠાના લાખણી તાલુકામાં ગઈકાલે દિવસ દરમિયાન અગિયાર ઇંચ વરસાદ વરસતા સર્વત્ર પાણી જ પાણી થઈ ગયું હતું. એક જ દિવસમાં અગિયાર ઇંચ વરસાદ ખાબકતા દુકાનો, રહેણાંક વિસ્તારો, ખેતરો તેમજ શાળાઓમાં પાણી ભરાયાના સમાચારો મળી રહ્યા છે. લાખણી તાલુકાના દેતાલ ગામની પ્રાથમિક શાળામાં પાણી ભરાતા શિક્ષકો દ્વારા પાણી નિકાલની કામગીરી કરવામાં આવી હતી. શિક્ષકો અને ગ્રામજનો દ્વારા ગણ લઈને પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગ્રામજનો અને શિક્ષકો માંગ કરી રહ્યા છે કે પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી આગામી ચોમાસા દરમિયાન આજે જેટલું પાણી ભરાયું છે તેટલું પાણી આગામી ચોમાસા દરમિયાન ન ભરાય. ધાનેરા ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં બમ્પ મામલે છૂટા હાથની મારામારી થઈ છે, જેમાં પથ્થરમારા સાથે જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા ધાનેરા પોલીસ મથકે એટ્રોસિટી દાખલ કરવામાં આવી છે. ધાનેરા ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં થયેલ હોબાળાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં સોસાયટીમાં રહેતા કેટલાક ઈસમો હાથમાં પથ્થર લઈ મારી રહ્યા છે. શ્રીનાથ સોસાયટીમાં પ્રવેશ કરતા જ પાકા માર્ગ ઉપર સોસાયટીના રહીશોએ ફંડ ભેગું કરી બમ્પ મૂક્યા હતા, જેનું કારણ હતું કે બમ્પના કારણે વાહનોની ગતિ ઓછી રહે અને કોઈ અકસ્માતનો બનાવ ન બને. જોકે આ જ સોસાયટીમાં રહેતા કેટલાક પરિવારોએ બમ્પનો વિરોધ કર્યો હતો અને જાતે લોડર દ્વારા બમ્પને દૂર કર્યા હતા, જેને લઈ સોસાયટીના રહીશો આમને સામને આવી ગયા હતા. જોકે આખરે સોસાયટીના રહીશોએ સાથે મળી સમાધાન કર્યું હતું. જોકે ફરીવાર સોસાયટીમાં રહેતી મહિલાઓ ભેગી થઈ રસ્તા ઉપર આવી ગઈ હતી અને બમ્પ મામલે પથ્થરમારો કર્યો હતો અને જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા સોસાયટીમાં રહેતા સુરેશભાઈ તીરગર, જે ધાનેરા તાલુકાની એટા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેમણે ધાનેરા પોલીસ મથકે બનેલ બનાવને લઈ ફરિયાદી બની ફરિયાદ આપી છે.
સાહેબ, અમે શ્રીનાથ સોસાયટીમાં રહીએ છીએ, બધા શિક્ષક મિત્રો છીએ. તો અમારા બાળકો અહીંયા રોડ ઉપર રમતા હોય એટલે અમે વિચારીને બમ્પ બનાવ્યા, જેથી સોસાયટીના અમુક લોકોને ગમ્યું નહીં તો એમણે તોડી નખાયા. સમાધાન થઈ ગયું હતું કે ભાઈ આપણે શાંતિથી બેસીને ચર્ચા કરશું, પણ એ લોકોએ તોડી નખાયા. પછી હાથ સફાઈ કરી, પછી લેડીઝનું ટોળું આવ્યું, એમણે અમને જાતિ વિરુદ્ધ બોલ્યા એટલે અમે એફઆઈઆર કરી છે.
કેટલા લોકો હતા અને શું કર્યું એ લોકોએ?
પહેલાં તો ટોળામાં ખાસા માણસો આવ્યા હતા, એના પછી લોડર લઈને આવ્યા અને છેવટે છેલ્લે સાત આઠ સ્ત્રીઓ આવી હતી જે જાતિ વિરુદ્ધ
કોઈ ઈજાગ્રસ્ત થયું હોય, કોઈને લાગેલું હોય, કોઈ બન્યું?
હાથ અપાઈ હતી સાહેબ, શર્ટને ફાડ્યા એવું, બીજું કોઈને કંઈ ઈજા એવું કશું થયું નથી.
હા, શું કાર્યવાહી કરી આ મામલે?
અમે સાહેબ ધાનેરા પોલીસ સ્ટેશનની ફરિયાદ દાખલ કરી છે જાતિ વિરુદ્ધ ટિપ્પણીની.
શું નામ તમારું?
ધાનેરા શહેરી વિસ્તારમાં ડીસા રોડ ઉપર શ્રીનાથ સોસાયટીમાં બનેલ બનાવના વિડીયો વાયરલ થયા છે, જેને લઈ મામલો ઉગ્ર ન બને તેને લઈ ધાનેરા પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. ફરિયાદમાં અનુસૂચિત જાતિ જનજાતિ પ્રતિબંધ અધિનિયમ મુજબ કલમ દાખલ થતા તપાસ થરાદ વિભાગના ડીવાયએસપી કરી રહ્યા છે. ડીવાયએસપીએ પણ બનાવની જગ્યાની મુલાકાત લીધી છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે બનાવની ગંભીરતા મામલે જણાવ્યું છે કે બિનજરૂરી ઉશ્કેરણીજનક સોશિયલ મીડિયામાં મેસેજ ન કરવા અને બનાવને લઈ જરૂરી લાગે તો ધાનેરા પોલીસનો સંપર્ક કરવા તેવી સૂચના પણ આપી છે.
હકીકત છે કે ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં જે મામા બાપજી છે મંદિર, એની નજીકમાં એક શ્રીનાથ સોસાયટી આવેલી છે. ત્યાં બમ્પ બનાવેલા તાજેતરમાં. એ બમ્પના વિરોધમાં બધા માણસો ભેગા થાય છે અને ભેગા થઈને બમ્પ તોડવાની વાતચીત ચાલે છે. તેવામાં જે અમુક મહિલાઓ છે એ જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો બોલે છે અને તાત્કાલિક પોલીસને જાણ થાય છે. તાત્કાલિક પોલીસની અલગ ટીમો પહોંચી જાય છે અને તાત્કાલિક જે બનાવ છે એના ઉપર કંટ્રોલ રાખે છે અને ત્યાં પોલીસ પ્રોટેક્શન પૂરું પાડવામાં આવેલું છે. અને તાત્કાલિક જે જેના વિરુદ્ધમાં શબ્દોનો પ્રયોગ થાય છે તેના વિરુદ્ધમાં જે રાયોટિંગ છે, રાયોટિંગનો ગુનો નોંધી તપાસ નાપો સાહેબ થરાદને સોંપવામાં આવેલી છે. ત્યાં પૂરતું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલું છે. ડીવાયએસપી સાહેબની મુલાકાત લીધી, એમની તપાસ ચાલુમાં છે. અમારું સતત પેટ્રોલિંગ પણ ચાલુમાં છે. જેથી હું સર્વેને અપીલ કરવા માગું છું કે આ બનાવ ઉપર પૂરતું પૂરતું પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે, એટલે કોઈએ બીજા જે બિનજરૂરી મેસેજ કરવાનું ટાળવું જોઈએ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
ધાનેરા પોલીસ મથકે ત્રણ મહિલા અને એક પુરુષ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની તપાસ ડીવાયએસપી કરી રહ્યા છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો ભોગવી રહ્યા છે હાલાકી. આ ટ્રેક ઉપરથી રોજ પાંત્રીસથી વધુ ટ્રેનો પસાર થતી હોય ટ્રાફિક જામના કારણે સ્થાનિકોમાં રોષ. તો જોતા રહો BK news channel.
Papaji studio. વર્ષોથી અમે તમારા બાળકોની કિંમતી પળોને કેદ કરતા આવ્યા છીએ, જે આપને હંમેશા યાદગાર રહેશે. કેટલાય સ્મરણોને, કેટલીય મોમેન્ટ્સને અમે જીવંત સ્વરૂપ આપ્યું છે. અમે અવનવા સેટ, અવનવી પ્રોપ સાથે ઘણી ખુશીઓને સાચવી રાખી છે. હવે અમે વધુ સારી સેવા આપવા માટે નવા સરનામે આવી ગયા છીએ. તમારી જાદુઈ પળોને કેદ કરવા માટે અમે તૈયાર છીએ, જેમાં અમે દરેક ચાઇલ્ડ ફોટોગ્રાફીમાં પચીસ ટકા એટલે કે twenty five percentage discount offer રાખેલી છે. આજે જ મુલાકાત લો. અમારું નવું સરનામું છે રામા બિઝનેસ હબ, દીપક હોટેલની બાજુમાં, Deesa Palanpur highway, Deesa.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા.
જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, doctor Amit K Joshi, M S Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને દરરોજની ટ્રાફિક સમસ્યા નિવારવા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. આજે એકવાર ફરી ફાટક બંધ થતાં રોંગ સાઈડમાં પણ સામસામે વાહનો ભરાઈ જતા એક કલાક સુધી ટ્રાફિક જામ થયો હતો. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસભર હજારો વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતા બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી જાય છે, જેમાં બંને તરફ રોંગ સાઈડે પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે. જ્યારે ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવું પડે છે. દિવસ દરમિયાન આ ફાટક ઉપરથી પાંત્રીસ જેટલી ટ્રેનોની અવરજવર રહેતી હોવાના લીધે આ ફાટક વારંવાર બંધ કરવામાં આવે છે. તેના લીધે વાહન ચાલકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડીસાથી પાટણને જોડતો આ એકમાત્ર રસ્તો છે અને ડીસા અને પાટણ વચ્ચેના ગામોને આ બંને શહેરોથી જોડતા આ માર્ગ ઉપર દિવસ રાત લોકોની અવરજવર પણ રહેતી હોય છે. ડીસાથી પાટણ ખાતે અભ્યાસ કરવા માટે પણ દરરોજના હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અવરજવર કરી રહ્યા છે. તેવામાં વારંવાર આ ફાટક બંધ રહેતા લોકોની સાથે સાથે વિદ્યાર્થીઓને પણ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. શક્તિ, ભક્તિ અને આસ્થાનો મહાકુંભ બાર સપ્ટેમ્બરથી શરૂ થશે મા આદ્યશક્તિનો ભાદરવી પૂનમનો મહામેળો. થરાદમાં ફરી એક જ દિવસમાં કેનાલમાં ત્રણ લોકોએ ઝંપલાવતા અરેરાટી, એક અઠવાડિયામાં છ લોકોએ લગાવી મોતની ડૂબકી. ધાનેરા ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં બમ્પ મામલે છૂટા હાથની મારામારી અને કર્યો પથ્થરમારો, જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા થઈ પોલીસ ફરિયાદ. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો ભોગવી રહ્યા છે હાલાકી. આ ટ્રેક ઉપરથી રોજ પાંત્રીસથી વધુ ટ્રેનો પસાર થતી હોય ટ્રાફિક જામના કારણે સ્થાનિકોમાં રોષ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.